અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી.
યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવવાનું જાહેર કર્યું છે, જે અંતર્ગત આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષની ઉજવણી માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં સામાજિક આર્થિક વિકાસમાં સહકારી સંસ્થાઓના યોગદાનને પ્રકાશિત કરવા માટે તમામ સભ્ય દેશો, સંયુક્ત રાષ્ટ્રો અને સંબંધિત હિતધારકોને પ્રોત્સાહિત કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ સંયુક્ત રાષ્ટ્ર સમર્થિત આ પહેલમાં કેન્દ્ર અને ગુજરાત સરકાર પણ સહભાગી રહેશે. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ આર્થિક વિકાસ, સામાજિક સમાવેશ અને પર્યાવરણીય સ્થિરતામાં સહકારી સંસ્થાઓના યોગદાન અંગે જાગૃતિ લાવવાનો છે. સહકારી સંસ્થાઓની બે હજાર ત્રીસ એજન્ડા ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટને હાંસલ કરવામાં મહત્વની ભૂમિકાને સંયુક્ત રાષ્ટ્રો દ્વારા સ્વીકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ યુએન સમર્થિત પહેલ છે, જેનો ઉદ્દેશ આર્થિક વિકાસ, સામાજિક સમાવેશ અને પર્યાવરણીય સ્થિરતામાં સહકારી સંસ્થાઓના યોગદાન અંગે જાગૃતિ લાવવાનો છે. આ ઉપરાંત સામૂહિક જવાબદારી, લોકશાહી નિર્ણય પ્રક્રિયા અને સામુદાયિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવાની સાથે સાથે ગરીબી, અસમાનતા અને જળવાયુ પરિવર્તન જેવા વૈશ્વિક પડકારોને સંબોધવા માટે એક શક્તિશાળી સાધન તરીકે સહકારી મોડેલ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આમ સહકારી સંસ્થાઓ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને હાંસલ કરવામાં તેમજ સામાજિક આર્થિક વિકાસમાં તેમનું મહત્વનું યોગદાન આપી શકે છે, જેથી કેન્દ્ર સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસની ઉજવણી તથા પ્રસિદ્ધિ ગ્રામીણ, તાલુકા, જિલ્લા તથા રાજ્ય કક્ષાએ થાય તે માટે વિવિધ કમિટીની રચના કરી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની રાજ્ય સરકાર દ્વારા પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય સહકારી કાઉન્સિલની મળેલી બેઠકમાં પણ આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી, જે અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો યોજવા માટે રાજ્ય સરકાર પાસે પ્રાયોજિત ભંડોળ ઉપલબ્ધ છે, તેમજ અલગથી ફંડ પણ ફાળવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સહકારી સંસ્થાઓ પણ સંયુક્ત રાષ્ટ્રના આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસના વિઝનને જમીની સ્તર ઉપર ઉતારવામાં મહત્વની ભૂમિકા ભજવવા માગતી હોય અને લોકભાગીદારીથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવા માગતી હોય તેવા કિસ્સામાં સરકારની પૂર્વ મંજૂરી મેળવવામાં સમય વ્યતીત ન થાય અને વિવિધ પ્રવૃત્તિની ઉજવણીમાં અવરોધ ન રહે તેવા શુભ હેતુથી રાજ્ય સરકાર દ્વારા ગુજરાત સહકારી મંડળી અધિનિયમ હેઠળ સહકારી સંસ્થાઓ તેમની પાસે રહેલા અનામત ફંડના વીસ ટકા સુધી નાણાં આ કાર્યક્રમના ફંડ હેઠળ જમા કરાવવા મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સહકારી સંસ્થાઓને પૂર્વ મંજૂરી મેળવવા ન આવવું પડે તેવા શુભ હેતુથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. તેમજ સહકારી સંસ્થાઓને ફરજિયાત આ ફંડ આપવાનું રહેતું નથી તેમ રજિસ્ટ્રાર સહકારી મંડળી ગાંધીનગરની એક યાદીમાં જણાવાયું છે.
આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ આ વિષય પર પ્રાસંગિક આપે હમણાં જ સાંભળ્યું. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી.